નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજની ન્યૂઝ છે, H.Tat બાબતે શિક્ષણ મંત્રી સાહેબને રજૂઆત કરવામાં એક પત્ર છે. તો કે પ્રાથમિક શાળા H.Tat મુખ્ય શિક્ષકોને મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકેની બઢતી આપવા માટેની રજૂઆત કરતો પત્ર છે, કે એને મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકેની બઢતી મળે, H.Tat જે મુખ્ય શિક્ષકો છે તેમને. તો આ છે કેશોજી ચૌહાણે કરેલો છે, ધારાસભ્ય, દિયોદર વિધાનસભા, સિત્યાવીસ છ બે હજાર ચોવીસ છે. માનનીય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, માનનીય મંત્રી શ્રી, માધ્યમિક અને પ્રાથમિક શિક્ષણ વિભાગ, સંવિધાન સંકુલ એક, ગાંધીનગર. વિષય છે પ્રાથમિક શાળાના એચ પ્લસ ટાટ મુખ્ય શિક્ષકોની મદદનીશ શિક્ષણ તરીકેની બઢતી આપવા બાબતે પત્ર છે. આદરણીય શ્રી ડિંડોર સાહેબ, સવિનય વંદે વંદે માતરમ. સ ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું છે કે પ્રાથમિક શાળામાં H.Tatના મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા મુખ્ય શિક્ષકોને મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકેની બઢતી આપવામાં આવે એ માટેની એસીની પરીક્ષાની જોગવાઈ કરી અને અભ્યાસક્રમ નક્કી કરવામાં આવેલ છે. જે વિગતોને ધ્યાનમાં લઈ પ્રાથમિક શાળાના H.Tat મુખ્ય શિક્ષકોની એસસીઈની પરીક્ષા લઈ મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકે બઢતી આપવા નમ્ર વિનંતી સહ ભલામણ કરતો પત્ર છે. જે ચાર્ટ કરેલા છે એ લોકોને મદદનીશ તરીકે ની બઢતી આપવા માટેનો. તો મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.